ahemedabad ભગવાન જગન્નાથજીની rathyatra ને લઈને ભક્તોમાં એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આજના અષાઢી બીજના પવિત્ર દિવસ નિમિત્તે ભગવાન જગન્નાથ પોતાના ભક્તોને દર્શન આપવા પોતે જ નગરચર્યાએ નીકળતા હોય છે. ત્યારે ખાસ કરીને rathyatra ની અંદર આપણે તે કહેવત છે કે મામાનું ઘર કેટલે દીવો બળે એટલે માટે ભગવાન જગન્નાથનું મોસાળ એટલે કે saraspur ખાતે ભાવિ ભક્તો દ્વારા ભગવાન જગન્નાથને આવકારવા માટે તમામ તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. તો બપોરના સુમારે ભગવાન જગન્નાથ મોસાળે આવતા હોય છે ત્યારે અહીંની વિવિધ પોળોની અંદર હરિભક્તો અને ભગવાન માટે જમવાનું બનાવવામાં આવતું હોય છે. તો છેલ્લા 47 વર્ષથી આ પ્રણાલી સદંતર ચાલુ રાખવામાં આવી છે. તો અહીં શરૂઆતમાં બટુક ભોજન કરાવવામાં આવે છે, ત્યારબાદ હરિભક્તોને જમવાનું પીરસવામાં આવે છે. એટલે કહી શકાય છે કે ભગવાન જ્યારે અહીંયા મોસાળમાં પહોંચે છે તો ભગવાન જગન્નાથનો રથ મોસાળ પક્ષમાં 2 કલાકનું રોકાણ કરશે અને મોસાળું ભરાયા બાદ ભગવાન જગન્નાથ રથ નિજ મંદિર જવા રવાના થાય છે.
ભગવાન જગન્નાથની 147મી rathyatra આજે નગરચર્યાએ નીકળી છે, ત્યારે ખાસ કરીને જે કહેવાય છે, આપણે તો એક ગુજરાતી જૂની કહેવત છે કે મામાનું ઘર કેટલે દીવો બળે એટલે જે મોસાળ છે saraspur ખાતે ભગવાનને આવકારવા માટે તમામ તૈયારીઓ જે છે પૂર્ણ કરી દેવામાં આવી છે. લુહાર શેરી છે સહિતની અનેક અહીંયા શેરીઓ છે જેની અંદર જમણવારનું આયોજન કરવામાં આવશે. લુહાર શેરીના આયોજકો તેમની સાથે વાત કરીશું. સાહેબ, આપનું નામ?
લુહાર યુવક મંડળ તરફથી પ્રવીણ કે પટેલ, જય જગન્નાથ.
સાહેબ, ખાસ કરીને કેટલા વર્ષથી આ રસોડું ચલાવો છો?
અમારી પોળની અંદર છેલ્લા 47 વર્ષથી, એટલે અમારું આ 47મું વર્ષ રસોડા માટે તૈયાર કરેલું છે.
ખાસ કરીને મહત્વની વાત કરવામાં આવે તો ટૂંક સમયમાં હવે અહીં પધારવાના છે, મોસાળું જે જવાનું છે, કઈ રીતની વ્યવસ્થા છે અને શું શું આયોજન છે અને કયા પ્રકારની વાનગીઓ છે?
દર વર્ષની જેમ આ વખતે પણ અમારા યુવક મંડળે લગભગ 15,000 હરિભક્તોને પ્રસાદની વ્યવસ્થા કરેલ છે, જેની અંદર 1500 કિલો મોહનથાળ, 1000 કિલો બટાકાનું શાક તેમજ 1000 કિલો ઘઉંના લોટની પૂરીની સંપૂર્ણ તૈયારી થઈ ગયેલી છે. અત્યારે આપ જોઈ રહ્યા છે તેમ દર વર્ષની જેમ બધું ભોજન પણ અમારું આ પૂર્ણ થયેલ છે. જેવા હાથી આવશે એટલે અમે અમારા જે બાર હરિભક્તો દર્શન માટે આવે છે એમના માટે પ્રસાદની વ્યવસ્થાની અમે આયોજન ચાલુ કરી છે.
ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ટૂંક સમયમાં હવે ભગવાન જે છે મોસાળ ખાતે આવવાના છે, તેને લઈને સંપૂર્ણ તૈયારીઓ મોસાળ દ્વારા કરી દેવામાં આવી છે. Anand Barot, VR live, Saraspur, Ahmedabad.